ચાલો, આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તમને જણાવી રહ્યા છીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આ વીડિયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચતો રહે. જો તમને આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો પહેલાં વાત કરીએ આપણે કલોજીની, તો કલોજી નીચો ભાવ છે ત્રણ હજાર એકસો રૂપિયાથી લઈને ત્રણ હજાર સાતસો ને એક રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે શિંગદાણાની, તો નીચો ભાવ છે એક હજાર છસો ને વીસ રૂપિયાથી લઈને ઊંચો ભાવ છે એક હજાર સાતસો ને એકાવન રૂપિયા સુધી જાય છે. પછી રાયડાની વાત કરવામાં આવે તો નીચા ભાવ છે આઠસો ને એંસી રૂપિયાથી લઈને ઊંચો ભાવ નવસો ને ત્રીસ રૂપિયા સુધી જાય છે. પછી એરંડાના નીચા ભાવ છે એક હજાર ને પંદર રૂપિયાથી લઈને ઊંચો ભાવ છે એક હજાર એકસો ને ઓગણપચાસ રૂપિયા. પછી વાત કરવામાં આવે ચણાની, તો નીચો ભાવ છે એક હજાર રૂપિયાથી લઈને ઊંચા ભાવ છે એક હજાર એકસો ને ચોત્રીસ રૂપિયા. પછી વાત કરવામાં આવે મેથીની, તો નીચો ભાવ છે એક હજાર એકસો ને દસ રૂપિયાથી લઈને ઊંચા ભાવ છે એક હજાર પાંચસો ને પચાસ રૂપિયા. પછી વાત કરવામાં આવે અડદની, તો નીચા ભાવ છે એક હજાર ત્રણસો પંચોતેર રૂપિયાથી લઈને ઊંચા ભાવ છે તેના એક હજાર સાતસો ને નેવું રૂપિયા. પછી વાત કરવામાં આવે મગની, તો નીચા ભાવ છે એક હજાર ચારસો અઠ્યોતેર રૂપિયાથી લઈને ઊંચા ભાવ તેના આવે છે એક હજાર આઠસો ને એક રૂપિયો. પછી વાત કરવામાં આવે તુવેરની, તો નીચા ભાવ છે એક હજાર છસો ને પચાસ રૂપિયાથી લઈને ઊંચો ભાવ બે હજાર ને ચાલીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે ધાણાની, તો નીચો ભાવ છે તેનો એક હજાર ત્રણસો ને પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને એકસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે અજમાની, તો તેનો નીચો ભાવ છે એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને પાંચસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે સોયાબીનની, તો તેનો નીચો ભાવ છે આઠસો ને સાઠ રૂપિયાથી લઈને ઊંચો ભાવ તેનો આઠસો ને એકોતેર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે જુવારની, તો તેનો નીચો ભાવ છે સાતસો ને નેવું રૂપિયાથી લઈને આઠસો ને ચુમ્મોતેર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે લસણની, તો નીચા ભાવ છે તેના એક હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ જોવામાં આવે તો બે હજાર ને ચારસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે વરિયાળીની, તો તેનો નીચો ભાવ છે એક હજાર ત્રણસો ને પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર રૂપિયા સુધી જાય છે. પછી ભાવ વાત કરવામાં સૂકા મરચાં, તો તેનો નીચો ભાવ છે એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આવે છે ત્રણ હજાર પાંચસો ને પચાસ રૂપિયા. પછી વાત કરવામાં આવે તલ કાળા, તેના નીચા ભાવ છે બે હજાર આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને પંચાવન રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે સફેદ તલની, તો તેના નીચા ભાવ છે બે હજાર બસો ને પચાસ રૂપિયાથી લઈને બે હજાર સાતસો ને એકાવન રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે ઘઉં ટુકડા, તેનો નીચો ભાવ છે પાંચસો ને એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને પંચાણું રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે ઘઉં લોકવન, તો તેના નીચા ભાવ છે ચારસો ને ઓગણએંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને છત્રીસ રૂપિયા સુધી જાય છે.
પછી વાત કરવામાં આવે મગફળી ઝીણી, તો તેના નીચા ભાવ છે એક હજાર ને પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એકત્રીસ રૂપિયા સુધી જાય છે. પછી મગફળીની વાત કરવામાં આવે તો એક હજાર સાઠ રૂપિયાથી લઈને તેરસો રૂપિયા સુધી જાય છે. પછી આગળની વાત કરવામાં આવે તો કપાસની વાત જોઈએ તો કપાસના ભાવ તેના નીચા ભાવ એક હજાર ચારસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને ચાલીસ રૂપિયા જાય છે. પછી વાત કરવામાં આવે જીરાની, તો જીરું ચાર હજાર પાંચસો રૂપિયાથી લઈને પાંચ હજાર બસો એંસી રૂપિયા સુધી જાય છે. આ હતા આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ.